દુબઈની ફ્લાઇટમાંથી ગોલ્ડ સ્મગલિંગ કરતા એક કપલ સહિત ચાર જણને ઝડપી પાડતું સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ. ગુજરાતમાં પ્રથમ વખત સુરતના એરપોર્ટથી ગોલ્ડ લિક્વિડ ફોર્મમાં ચામડાની અંદરથી ઝડપી પાડ્યું, અનુપમસિંહ ગેહલોત. આ સંદર્ભે ડીઆરઆઈ અને અન્ય એજન્સીઓ પણ તપાસમાં જોડાશે. છેલ્લા કેટલાક સમયથી દુબઈથી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં ગોલ્ડનનો સ્મગલિંગ કરતું થતું હોવાની વ્યાપક ફરિયાદો પોલીસ કમિશનરને મળતી હતી, જેના આધારે શનિવારે રાતે દુબઈથી આવેલું એક કપલ સહિત ચાર જણને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે લિક્વિડ ફોર્મમાં ગોલ્ડન કરતા ઝડપી પાડ્યા હોવાનું જાણવા મળ્યું છે અને આ તરકીબ પ્રથમ વખત ગુજરાતના સુરતમાંથી પકડાયું હોવાનું જાણવા મળ્યું છે, જેની કિંમત આશરે 50 લાખથી વધુ મુદ્દામાલ પકડાયો હતો. સુરત શહેર હીરા અને જરી તેમજ ટેક્સટાઇલ સાથે વિશ્વ વિખ્યાત છે, પરંતુ જ્યારથી ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ થતાં, ખાસ કરી અને દુબઈની અને શારજાહની ફ્લાઇટ શરૂ થયા પછી સુરતના એરપોર્ટથી અવારનવાર ગોલ્ડ સ્મગલિંગ થતું હોવાનું વ્યાપક ફરિયાદ પોલીસ કમિશનર અને ડીઆરઆઈની ટીમને મળતી હતી. અવારનવાર સુરત શહેર પોલીસે ગોલ્ડ સ્મગલિંગ કરતા અગાઉ પણ આરોપી પકડી પાડ્યા છે, ત્યારે વધુ એક વખત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ અશોક ચૌધરી અને તેની ટીમને શનિવારે ગુપ્ત બાતમી મળી હતી. જેમણે તાત્કાલિક પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત જાણકારી આપી હતી કે તેમના માર્ગદર્શન હેઠળ શનિવારે રાત્રે 11 વાગ્યે દુબઈથી આવેલી ફ્લાઇટમાં એક કપલ તેમજ બે રિસીવર એરપોર્ટની બહારથી ઉપરોક્ત બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા. મુસ્લિમ કપલની બેગમાંથી લિક્વિડ ફોર્મમાં 50 લાખથી વધુનો ગોલ્ડ સ્મગલિંગ કેસ ઝડપી પાડ્યો છે અને ગુજરાતમાં પ્રથમ વખત બેગના ચામડાની અંદર લિક્વિડ ફોર્મમાં ગોલ્ડ પકડાયો હોવાની પ્રથમ ઘટના છે. આ સમગ્ર ઘટના બાબતે એક મુસ્લિમ કપલ સહિત ચાર જણને ધરપકડ કરવામાં આવી છે અને ગોલ્ડ સ્મગલિંગનો કેસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નોંધી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.